લોકસભાના પરિણામો આવ્યા ત્યારથી ગુજરાતનું રાજકારણ શાંત થવાનું નામ નથી લેતું ઘણી સીટોમાં ભાજપને લીડ ઓછી મળી છે જેનો બળાપો નીકળી રહ્યો છે હવે ચૂંટણી પછી જીતેલા સાંસદો હિસાબ સરભર કરવા જાણે મેદાનમાં ઉતર્યા હોય એમ જુનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાએ જાહેરમાં વિરોધીઓને ધમકી આપી હતી જેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા કે ચૂંટણીમાં મને જે નડ્યા છે તેને હું મૂકવાનું નથી આવા અહંકારભાઈ આ નિવેદનની ભારે ટીકા થઈ રહી હતી ત્યારે રાજેશ ચુડાસમાએ પોતાનો પક્ષ રાખેલો હતો કે જે લોકો રાજકારણમાં ન હોય અને પોતાના કામ માટે આવતા હોય એના માટે મેં કહ્યું હતું આ લોકો વિરોધમાં રહ્યા તેના માટે દુઃખ થયું તેથી બોલાઈ ગયું તેઓએ જણાવ્યું કે કોઈ રાજકીય નેતા માટે આ વાત કરી નથી અને અફવાઓથી સાવધાન રહેવું બાકી બીજા કોઈ સમાજ કે લોકો માટે આવું કહ્યું નથી પણ અમારા દસ વર્ષના શાસનમાં અમારી સાથે કામ કરતા હોય રાજકારણમાં ના હોય એવા લોકો જે પાર્ટી વિરુદ્ધમાં કામ કરે જે લોકો રાજકારણમાં નથી હું હજુ પણ કહું એવા લોકો જ્યારે સત્તાનો સાથ લઈને કામ કરતા હોય એમને મદદરૂપ થયા હોય ત્યારે એવા લોકોને હવે આવનારા સમયમાં મદદ નહીં થાય એવી મેં વાત કરી કોંગ્રેસ દ્વારા જે રીતે આક્ષેપો કરવામાં આવ્યા છે અનેક રીતે તર્ક વિતર્ક કરે છે ખાસ કરીને જ્યારે પ્રાચી મુકામે આભાર દર્શનનો કાર્યક્રમ હતો ત્યારે સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કાર્યકર્તાઓએ દરેક સમાજે નાના મોટા દરેક સમાજોએ પિસ્તાલીસ દિવસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાં પણ જૂનાગઢ અને ગીર સોમનાથની જનતાએ અને કાર્યકર્તાઓએ મહેનત કરી છે એમને કારણે જ હું આ વિસ્તારમાંથી ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની મને તક મળી છે પણ જ્યારે એ મારા નિવેદનને વિશેષ રીતે રજૂઆત કરવામાં આવ્યું ત્યારે હું ચોક્કસપણે કહીશ કે મેં ભારતીય જનતા પાર્ટીનો એક એક આગેવાન અને એક એક કાર્યકર્તા એમણે મહેનત કરી છે એમને કારણે જ હું એક લાખ આંત્રીસ હજારની લીડથી જીત્યો છું એટલે કોઈ પાર્ટીના એ કોઈ પણ આગેવાન માટે ક્યારેય પણ મને ન હોઈ શકે અને હંમેશા મને પાર્ટીએ નાના કાર્યકર્તા તરીકે જ્યારે જવાબદારી આપી છે ત્યારે એમના તરફ કોઈ પણ આગેવાન હોય એમના માટે કોઈ પણ મારી અંદર એવો કોઈ રોષ છે એવું થતું હોય કે જે લોકો દસ વર્ષ રાજકારણમાં ના હોય અને એમના કામ માટે અમારી પાસે આવતા હોય એવા લોકો જ્યારે સામે કામ કરતા હોય ત્યારે દુઃખ થતું હોય એમના માટે કદાચ એ મારાથી વાત થઈ જ ના નથી કહેતો પણ એવા લોકો આવનારા સમયમાં એમને મદદ ન મળે એવી મારી લાગણી ખાસ કરીને જ્યારે ચૂંટણી આવી ત્યારે તમારી સાથે શું કહેશે એ તો ચૂંટણી પૂરી થઈ ગઈ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓના આગેવાનોએ એક અવાજે કીધું હતું કે આ વિસ્તારમાં રાજેશ ચુડાસમાને ટિકિટ આપવી જોઈએ અને એના કારણે જ મને ટિકિટ મળી અને વિજય પણ એટલા માટે જ થયો ખાસ કરીને ડોક્ટર અતુલચંદ નો કિસ્સો તો તમારે સમાચાર વાત કરતો ક્યાંક ને ક્યાંક નાણાકીય લેવર વાત ખાસ કરીને મેં ત્યારે પણ એવું કીધું હતું ચૂંટણી દરમિયાન કે અમારા પરિવારનો મામલો છે અને પરિવારનો મામલો અમે ઘર બેઠા નિર્ણય કરી લીધો છે એટલે એ બાબતમાં કોઈ પણ મને કોઈ ફરિયાદ છે ખાસ કરીને કોંગ્રેસે જે કંઈ પણ પ્રતિક્રિયા આપી હોય હંમેશા ક્યારેય હું કોઈ પણ કોંગ્રેસના લોકો શું કરે છે એમાં મારી કોઈ પણ વાત મૂકતો નથી પણ હું મેં કીધું એમ કે ખાસ કરીને તાલાળા વિધાનસભાની વાત પ્રિન્ટ પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મારી પાસે આવી છે ત્યાંના ધારાસભ્ય ભગવાનભાઈ બારડે પોતે ઉમેદવાર હોય એવી રીતે કામ કર્યું છે એટલે એ વાત કોઈ પણ કરતું હોય તો એ સદંતર ખોટી છે એવી જ રીતે તમામ આગેવાનોએ

મને હંમેશા એક દીકરા તરીકે રાખે છે અને એમણે પોતે ઉમેદવાર હોય એવી રીતે વિધાનસભાની ચૂંટણી પણ પોતે જે રીતે લડ્યા હતા એનાથી વિશેષ એમણે ચૂંટણી લડી અને મારા માટે એમણે કામ કર્યું છે અને એક દીકરા તરીકે હંમેશા એ મારી સાથે તમે જ્યાં માધવરાય ની વાત કરી ગીતા ને સાક્ષી રાખીને આપણે શપથ લઈએ છીએ ત્યારે પણ ભગવાનની સાક્ષી રાખી ઈશ્વર ની સાક્ષી રાખીને વાત કરતા હોય ત્યારે વાત માધવરાય ભગવાનની સાક્ષી વાત કરું છું એવું નથી